એક લીંબુ.
થોડીક ગરમીનું કેવરાવે થેપલા, ચા. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો બધાય તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે પોણા નવ. નવ વાગ્યા પછીના બધાય મુહૂર્ત સારા છે. તો પપ્પા ને મેહુલ ને એ તો ક્યારના વહી ગયા છે. હવે હું ને મમ્મી ને મારા દિયર એટલે કે રાહુલભાઈ ને અમે બધાય જાય છે. તો મેં ગાડી રાખી છે અલગ, તો હું મારી લઈને જશે, એની લઈને જશે, એટલે બધાય જો અલગ અલગ રીતે જાય છે. હવે ફટાફટ પહોંચી જાય અને ત્યાં જઈને ફરીથી પાછું તમને બતાવું. બન્યા રહેજો વિડીયોમાં. જો માતાજીનું મંદિર અત્યારે ત્યાં મૂકી દીધું છે ઉગમણું, પછી દીવાબત્તી પૂજા પાઠ ને બધું કરીને પછી બધું કરશું. જો મસ્ત બધું ગોઠવાઈ ગયું છે. હવે અંદરથી હું તમને બતાવું. જો
એક લીંબુ.
હા, તરાના માસી ફોન આવ્યો તો મારી ઉપર.
લઈ ગયા
રાઈટ.
હમ
મારા ગુરુ છે તરાના માસી.
હે
મારા ગુરુ છે તરાના માસી.
તમે ઓળખતા નથી, જૂના હવેલી વાળા છીએ. હા.
જો અહીંયા સરસ મજાનું શરૂઆત થઈ ગયું છે અને અહીંયા જો પૈસા લેવા માટે તે આવી ગયા છે, કેમ કે મુહૂર્ત કરવા માટે તો આવી જ જાય. હવે એ જાય પછી હું વિડીયો ઉતારીને બતાવું તમને, મસ્ત લાગે છે. જો બોર્ડ ને બધું સરસ થઈ ગયું છે. જો મસ્ત બધી વસ્તુ ગોઠવાઈ ગઈ છે અને જો શરૂઆત થઈ ગઈ હવે ધીમે ધીમે સરસ મજાની. ચા બની ગઈ અહીંયા.
આવે સાહેબ, માલ થોડોક દેતા આવે.
ચા પાર્સલ થઈ ગઈ.
લ્યો મિત્ર, અહીંયા તમારી ચા પાર્સલ. ઓલા બધા પાંચસો ના લવા ભાઈ, મારે પૈસા દેવાના.
મસ્ત જો અહીંયા ગોળ ધાણા મુકાઈ ગયા છે સરસ, અને બધી વસ્તુ જો સરસ મજાની થઈ ગઈ છે તૈયાર, ગોઠવાઈ ગઈ છે.
આપણે દમણ બર્થડે ઉજવો હતો ને એની બા આ
મેહુલને પૂછી લઈ કેવું લાગે, કેવું લાગે દુકાન કરી?
હું સારું.
સારું સારું જ લાગે ને કા? હવે મસ્ત બધું ગોઠવાઈ ગયું કા સરસ. ટેંગે ટેંગે હું આ બે ભાઈ તો પણ ખાધા જ કરશે. એમ તો ઘરથી છે ને દુકાન થોડીક દૂર છે, સારું છે, નહીં તો આ બે ભાઈ ટેણી આવ્યા કરે ને વેફર ને એવું બધું અહીં ખાધા કરે. હું હું ખાધા જ કરો તો માયગા કરો, બધું સરસ થઈ ગયું. લ્યો અહીંયા જો પપ્પા ની બધા બેઠા છે બહાર, પવન ને એવું બધું સરસ આવે છે. અને અહીંયા જો ચાની લારી મૂકી દીધી છે, તો ત્યાં ચા બનાવી છે સરસ મજાની. ચાય રાખવાનું છે અને હારે હારે ગલ્લોય રાખવાનો છે. તો બીજું કાંઈ નહીં ભાઈ, તને આવડશે ને હવે બધું પૈસા ને એવું લે? અરે વાહ. હા, જો અમારે આવ્યો વેફર દેન, ઓલું દેન, કુરકુરિયા દેન, થઈ ચાલુ ને ચાલુ છે.
પકલું દેન. ટકલો પકલો પકલો.
જો હું આવી ગઈ છું ઘરે, સાડા અગિયાર વાગી ગયા છે ને બીજું હજી કોઈ નથી આવ્યું, તો હું ઘરે આવી ગઈ છું કેમ કે પોતાને એવું થોડું ઘણું બાકી હતું અને મમ્મી લાપસીને એવું થોડું ઘણું બાફીને એવું ગયા હતા, તો હવે ખાલી છે ને બનાવવાની જ બાકી છે. તો જો અહીંયા લાપસી બફાઈ ગઈ છે, શાક ને દાળ ભાતનું કુકર ને એવું બધું મૂકી દીધું હતું. તો હવે પોતા બાકી છે ને મશીન ચાલુ હતું તો વચ્ચેથી બંધ કરી દીધું હતું, કેમ કે પછી છે ને ઘરે કોઈ હોય નહીં ને વળી આડાઅવળું થાય તો કેવું લાગે, એટલે મશીનને બંધ કરીને જ વહી ગયા હતા. તો પોતા બાકી છે, ફટાફટ ઈ કરી નાખી, પછી રસોઈ બનાવી નાખવી. એટલે હવે જોઈ કેટલા જમવું છે કેટલા નહીં, કેમ કે થોડો ઘણો નાસ્તો કે એવું ત્યાં કર્યું હશે, એટલે પછી રસોઈને એવું બનાવી. તો ફટાફટ જો આપણું કામ છે એ બધું ચાલુ કરી દઈએ. હમણાં તો બે દિવસ આમ જ દોડા દોડી જ છે થોડીક. હું ગઈ હતી માર્કેટમાં થોડીક દુકાન માટે shopping કરવા, તો જો હજી થોડી ઘણી વસ્તુ છે જોતી હતી લઈને આવી. તો એમાં જો અહીંયા નાની નાની ટોપલિયું કંઈક લેતી આવી છું, એને ચોકલેટ ભરવા જોતી હતી. જો મસ્ત છે નાની ટોપલિયું, કલરે કલરની, બ્લુ કલર ને બીજું યલો, પોપટી, રેડ, પેરોટ, આ બધા કલર છે, તો બબે લઈ લીધી છે. અને સુપડી ઘટતી હતી તો એ લઈ લીધી. પછી આમાં તો જીરું છે, જીરું દળાવવાનું હતું, જીરું દળાઈ લીધું. અને પછી મેથી લીધી છે થેપલા કરવા, અત્યારે કીધું થેપલા કરી નાખવી. અને બીજું આરે કેલસી લીધું છે, કેલસી સરસ છે, સોલારથી જ ચાલે ડાયરેક્ટ, અને સેલ કે એવું કાંઈ ચડાવવાની જરૂર ન પડે. જો હું તમને બતાવું, જો અહીંયા લખ્યું છે રિયલ સોલાર, તો આમાં સેલ કે એવું કાંઈ નથી, છતાં પણ શરૂ છે સરસ રીતે. મસ્ત કલરનું છે, ગોલ્ડન, જો મસ્ત ગોલ્ડન કલર છે. પાછળ સેલ નથી, મેં ચેક કર્યું તોય તે ચાલે છે, સરસ નથી. બસ આટલી વસ્તુ લીધી, એટલી ઘટતી હતી તે. બહુ જ ટ્રાફિક હતી આજ, સન્ડે છે ને એટલે માર્કેટમાં એટલી ટ્રાફિક હતી અને રોડ ઉપર એટલી હતી. આજ તો મારી પાસે ગાડી નહોતી, હું ચાલીને જ ગઈ હતી, પણ મજા આવી ગઈ. નહીં ગાડી મૂકવાની છે ને જગ્યા જ ન હોય. ઘણી વાર તો માર્કેટમાંથી ભરી જ જાય છે. હમણાં મેહુલને જ એવું થયું હતું, નીલને દવાખાને લઈને ગયા, મેં કીધું પાર્કિંગમાં મૂકો, એ કે હમણાં આવી જ જાઉં છું ને, તોય તે જો ભરી ગયા તરત બહાર મૂકીને તે ફટાફટ. એટલે એવી અમુક એવી જગ્યા હોય ને ત્યાં તો આપણને બીક રહે કે ગાડી ભરી જશે, એટલે એ કરતાં ચાલીને જવું વધારે સારું. <laughs> તો આટલી વસ્તુ જો લઈ આવી છું, હવે રસોઈની તૈયારી કરવી. તો ધર્મન લઈ દીધી નાની એવી ગન, લાઇટ કરો તો અંધારું થાય ને તો મસ્ત ઢીંગલો દેખાય, તો અત્યારે અંજવાળું લાઇટ છે ને એટલે નથી દેખાતો. અને જો હું બનાવું છું થેપલા, જો અહીંયા થેપલા બનાવવાની શરૂઆત કરી દીધી છે, તાવડી મૂકી દીધી થેપલા બનાવવા. હું અંધારું થાય તે લાઇટ કરજો. હાલો ચા ને એવું લ્યો હોય, બની ગયા છે. તો જો થેપલા બનાવવા માંડ્યા છે ને, ગરમી તે બહુ જ છે, ગરમી તે થોડીક થોડીક, એટલે બહુ વધારે તેલમાં નથી તળવા, આછા આછા તેલમાં, કેમ કે બહુ પછી તેલવાળું તે નડે, એટલે થોડીક ગરમીનું કેવરાવે. થેપલા, ચા અને દહીં છે. જો અમારે ધમુભાઈ તો દહીં ખાશે ને થેપલા ખાશે, કા ભાઈ?
હું અથાણું આવી રહ્યું.
આમાં ધમલા દેવાનું.
હા, એને આપો થોડુંક, એટલે એ શરૂઆત કરે.
ધમો બોલાવ છો માવો.
તો જો થેપલા મસ્ત તાવડીમાં, હવે તાવડી આવીને પછી તાવડીમાં જ શેકવી છે, પછી કાંઈ ઓલી લોખંડની લોઢી કે એવું કાંઈ મૂકતા નથી, કેમ કે તાવડી આવી છે તો એમાં એ સરસ શેકાય છે અને ધુવાડો એટલો બધો નથી થતો, એટલે કીધું એમાં જ શેકી લે. હજી મેહુલ આવ્યા છે, બાકી બધા વારા ફરતી આવશે તો એ બધા એનું ધીમે ધીમે પેલા આવ્યા એટલાનું શરૂ કરી દઈ. થેપલા છે ને એવી વસ્તુ છે કે ઈ ગરમા ગરમ જ હાલે, ઠંડા તો તમને ભાવે ભાવતા હોય એને, પણ આમ ગરમા ગરમ હોય તો વધારે મજા આવે.
પપ્પા મને હાય આપો તો.
છાશ જ જોઈએ આને તો, છાશ છાશ.
પપ્પા,
ખાઈ પીને એકદમ જ ફ્રી થઈ ગયા, ફ્રેશ થઈ ગયા હવે.
પપ્પા,
અને મેહુલે આજે નવી દુકાનની શરૂઆત કરી દીધી, તો આજથી હવે શરૂ થઈ ગયું.
પપ્પા મને સોલાવી દીધી.
એમ તો એ
પપ્પા,
એમ તો એ ઓફિસથી નીકળ્યા એને મહિનો નથી થયો ત્યારે એણે પાછું એનું નવું સ્ટાર્ટઅપ કરી દીધું.
પપ્પા,
સારું, ભગવાનની દયાથી આમનમ ને આમનમ આગળ પ્રગતિ કરતા રહે.
પપ્પા મારી સોલા.
તો આમનમ ને આમનમ આગળથી આગળ પ્રગતિ કરતા રહે. બસ આપણે તો એટલો જ તે સપોર્ટ આપવાનો એને કે બસ ધીમે ધીમે આગળ વધે. કોઈ પણ વસ્તુ હોય ને એમાં શરૂઆતમાં શરૂઆતમાં ક્યારેય સફળતા ન મળે.
ઉતારે છે.
થોડોક તો કોઈ પણ વસ્તુ એમાં ભોગય આપવો પડે ને મહેનત કરવી પડે. તો એ મહેનત કરશે અને ભોગય આપશે, આપણે ખાલી સપોર્ટ જ કરવાનો છે. તો હવે રાત પડી ગઈ છે, તો બધાને શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
પપ્પા આવું છે.